પ્રશ્ન લખવો કે મેં સૌથી મોટી મૂંઝવણ હોય છે. એમાંય પ્રશ્નની શરૂઆત, જવાબની શરૂઆત કઈ રીતે કરવી એ તો ઓર મોટી મૂંઝવણ હોય છે. તમારી આવી જ મૂંઝવણોના સમાધાન માટે હું મયુર માર્કંડ દુબેદી આપની સમક્ષ GPSCના પાછલા વર્ષોના પ્રશ્નોના જવાબ ઉપર ચર્ચા કરવા માટે ઉપસ્થિત થયો છું. અને બે હજાર બાવીસ ત્રેવીસમાં રજૂ થયેલી GPSCની વીસ નંબરની જાહેરાતના પેપર પાંચમાં જે પ્રશ્ન પૂછાયેલો કે જાહેર હિતની અરજી શું છે, કયા પ્રકારની અપીલ જાહેર હિતની અરજીના માળખામાં આવતી નથી, તમારા જવાબને યોગ્ય ઠેરવવા ઉદાહરણો પ્રદાન કરો. મારા યુવાનો, આ જે આખે આખો જવાબ છે એકદમ સિસ્ટમેટિકલી એક ફોર્મેટમાં આપણે એને રજૂ કરી શકીએ. અહીંયા આપણા જવાબને યોગ્ય ઠેરવવા માટેના જે ઉદાહરણો આપવાના છે એ ઉદાહરણો આપણે સ્પષ્ટપણે જો આપી દઈએ તો આપણને એટલી ખબર પડે કે આ પ્રશ્ન ત્રણ પ્રકારની બાબતો ઉપર કેન્દ્રિત છે. નંબર વન, જાહેર હિતનો અર્થ લખવો. નંબર ટુ, કઈ બાબતો આમાં સ્વીકાર્ય નહીં થાય. નંબર થ્રી, જે બાબતો સ્વીકાર નથી થતી એના ઉદાહરણો સાથે આપણા જવાબને આપણે યોગ્ય ઠેરવવાનો છે. તો આ જવાબના સંદર્ભમાં આપણે સૌથી પહેલા આનું માળખું કેવું રહેશે જવાબનું ઓવરઓલ, એને આપણે સ્ટ્રક્ચરને જોઈએ કે પહેલા પેરેગ્રાફમાં આપણે જાહેર હિતની અરજી શું છે એ સ્પષ્ટ કરીશું. બીજા પેરેગ્રાફમાં આપણે એ સ્પષ્ટ કરીશું કે જાહેર હિતની અરજી શું નથી. અહીંયા ધ્યાનમાં રાખવાનું છે કે આ જે સ્પષ્ટ કરીશું એના આધારે જ આપણો ત્રીજો મુદ્દો આવશે કે જેની અંતર્ગત સુપ્રીમ કોર્ટે જે પીઆઈએલ એટલે કે જાહેર હિતની અરજીની ગાઈડલાઇન્સ રજૂ કરી છે, એ ગાઈડલાઇન્સમાં જે મુદ્દાઓને ઇનકાર કર્યો છે એવા મુદ્દાઓને આપણે ત્રીજા પેરેગ્રાફમાં લઈને રજૂ કરીશું બીજા પેરેગ્રાફના આધારે. એ પછી ચોથા પેરેગ્રાફમાં આપણે એ પણ બતાવીશું કે આ પીઆઈએલના માળખામાં આવતી હોય એવી કઈ બાબતો છે કે જે સુપ્રીમ કોર્ટના ગાઈડલાઇન્સમાં ડિફાઇન કરવામાં આવી છે. તો આખો જવાબ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન્સના આધારે જ આપણે લખવાનો આવશે. એટલે જો એ ગાઈડલાઇન્સ આપણને ખબર હોય તો ડેફિનેટલી આ જવાબમાં આપણને બહુ રોકડા માર્ક મળી શકે એવી વાત છે. અને છેલ્લે આપણે નિષ્કર્ષ લખીશું. નિષ્કર્ષ કે જે જાહેર હિતની અરજીની ભારતમાં રાજ્ય વ્યવસ્થામાં કેટલી સાર્થકતા છે, એનું મહત્વ શું છે, એના આધારે નિષ્કર્ષ દ્વારા આપણે જવાબનો અંત લાવીશું. અહીંયા યુવાનો, આના પહેલા પેરેગ્રાફમાં આપણે જાહેર હિતની અરજી શું છે એને સ્પષ્ટ કરવાની બહુ સરળ ભાષામાં કોશિશ કરીશું. આપણા આપણા મંતવ્ય મુજબ કે જે જાહેર હિતમાં ન્યાયતંત્ર સમક્ષ રજૂ કરવામાં આવેલી કોઈ અરજીને જાહેર હિતની અરજી એટલે કે આઈપીએલ, સોરી ક્ષમા કરજો, પીઆઈએલ કહી શકાય. મારા યુવાનો, આ આ વ્યાખ્યાના આધારે અહીંયા જ આપણે એક બે એવા એક્ઝામ્પલ આપશું કે જેમ કે કોઈ હકથી, માનવ હકથી જોડાયેલી બાબતો કે જેમાં જાહેર જનતાનું હિત સમાયેલું છે એ જાહેર હિતની અરજીની અંતર્ગત આવી શકે. એક એક્ઝામ્પલ લઈએ આપણે કે વાયુ પ્રદૂષણ કે જળ પ્રદૂષણથી જોડાયેલી બાબત છે એ જાહેર હિતની અરજીનો વિષય બની શકે છે. એવું એક્ઝામ્પલ આપી અને આપણે અહીંયા પેરેગ્રાફને પૂર્ણ કરવો જોઈએ, જાહેર હિતની અરજી શું છે. એ પછી જાહેર હિતની અરજી શું નથી એ વાતને સ્પષ્ટ આપણે બીજા પેરેગ્રાફમાં કરવી જોઈએ અને એમાં સ્પષ્ટતા આપવી જોઈએ કે વ્યક્તિગત હિતમાં થયેલી અરજી યા કોઈ જૂથના હિતમાં થયેલી અરજીને જાહેર હિતની અરજી કહી શકાય નહીં. વ્યક્તિગત હિત કે જૂથને અંગ્રેજી ભાષામાં આપણે ગ્રુપ કહીએ તો ગ્રુપ ઇન્ટરેસ્ટ છે યા ઇન્ડિવિજ્યુઅલ ઇન્ટરેસ્ટ છે, એવા ઇન્ટરેસ્ટના વિષય ઉપર જાહેર હિતની અરજી થઈ શકતી નથી. જાહેર હિતની અરજીનો સંદર્ભ એ છે કે જાહેર હિત કમ્યુનિટીને પ્રભાવિત કરે છે, સમગ્ર સમુદાયને પ્રભાવિત કરનારો મુદ્દો છે અને એવા મુદ્દા ઉપર જનહિત જોડાયેલું છે અને એમાં ન્યાયતંત્ર સમક્ષ જાહેર હિતની અરજી કરી શકાય છે. હવે આ જ દ્રષ્ટિબિંદુથી શું નથી એ સ્પષ્ટ જ્યારે થાય છે ત્યારે આપણને એક સ્પષ્ટતા એ પણ મળે છે કે તો પછી જાહેર હિતની અરજીમાં કયા પ્રકારની અપીલોનો સમાવેશ થશે નહીં. સુપ્રીમ કોર્ટ દ્વારા જાહેર હિતના સંબંધમાં જે ગાઈડલાઇન્સ રજૂ થઈ છે એ ગાઈડલાઇન્સમાં સ્પષ્ટ ભાષામાં આ પાંચ બાબતો રજૂ કરવામાં આવી છે કે જેને જાહેર હિતની અરજીના માળખામાં સામેલ કરી શકાતી નથી. અંગ્રેજીમાં એ ગાઈડલાઈન હતી, અહીંયા આપની સમક્ષ રજૂ કરી છે કે cases falling under the following categories will not be entertained as public interest litigation and this may be returned to the petitioner or filed in the P I L cell as the case may be. Gujarati શું થશે આ વાક્યનું? આ થશે એ કે નિમ્નલિખિત પ્રકારની કેટેગરીમાં આવતા કેસોને પીઆઈએલ ગણી શકાશે નહીં અને એ કેસ, એ જે અરજી હશે એ પાછી પિટિશનર કે જે પીઆઈએલ સેલ બનેલું છે એને મોકલી દેવામાં આવશે. કયા કયા પાંચ પ્રકારના મુદ્દાઓ છે? Number one, landlord tenant matters, એટલે કે જમીનદાર ગણોતિયા થી જોડાયેલા કોઈ કેસ કે બાબત છે તો એની ઉપર પીઆઈએલ થઈ શકતી નથી. Number two, service matter and those pertaining pension and gratuity. તો જે લોકસેવકો છે, સરકારી સેવામાં હોય કે ખાનગી સેવામાં હોય, એનાથી જોડાયેલી સેવા સંબંધી શરતોના અંગે પીઆઈએલ થઈ શકતી નથી. તો અહીંયા આપણે એક શબ્દ મૂકી શકીએ, સેવા શરતો, કે જેમાં પીઆઈએલ થઈ શકતી નથી. ત્રીજી વાત કે complaints against central state government departments and local bodies except those relating to item number etcetera. તો આપણે અહીંયા લખી શકીએ કે સામાન્ય પરિસ્થિતિમાં સરકારી વિભાગોમાં પણ પીઆઈએલ થઈ શકતી નથી. તો સામાન્ય પરિસ્થિતિની કન્ડિશન મૂકી, કારણ કે એના અપવાદ રજૂ થયા છે. સામાન્ય પરિસ્થિતિમાં સરકારી વિભાગો અને સ્થાનિક સંસ્થાઓ, સામાન્ય પરિસ્થિતિમાં સરકારી વિભાગો અને સ્થાનિક સંસ્થાઓ. પછી ત્રીજી ચોથી વાત છે admission to medical and other educational institution, એટલે કે શૈક્ષણિક સંસ્થાઓમાં એડમિશનને લઈને પણ જો કોઈ કેસ બને છે તો એમાં પીઆઈએલ થઈ શકતી નથી. નંબર પાંચ, petitions for early hearing of cases pending in high courts and subordinate courts. That means કે વહેલી સુનાવણી કરવામાં આવે હાઈકોર્ટના સ્તરે કે નીચલી અદાલતોના સ્તરે, એવી વહેલી સુનાવણી માટે પણ કોઈ પીઆઈએલ થઈ શકતી નથી. તો આ પાંચ એક્ઝામ્પલ પીઆઈએલના માળખામાં ન આવતી હોય એવી અપીલોને દર્શાવે છે, જેનો આપ ઉલ્લેખ કરી શકો છો. એ પછીના જવાબમાં આપણે જે ચોથો પેરેગ્રાફ બને એમાં માળખામાં આવતી હોય એવી કેટલીક, બધી અપીલ નહીં, માળખામાં આવતી એવી કેટલીક અપીલ એક્ઝામ્પલ રૂપે આપણે રજૂ કરવી જોઈએ. જેમ કે બોન્ડેડ લેબર મેટર્સ, એટલે કે જેને આપણે બોન્ડેડ લેબરને આપણે ગુજરાતી ભાષામાં વેઠ કહીએ છીએ, વેઠિયા મજૂર. તો વેઠિયા મજૂરથી જોડાયેલા મુદ્દા પર પીઆઈએલ થઈ શકે છે. યસ. તરછોડાયેલા બાળકો માટે પણ પીઆઈએલ કરી શકાય છે. Non payment of minimum wages, એટલે કે લઘુત્તમ વેતન દરનું પણ જો પેમેન્ટ ન થયું હોય અને લેબર લોથી જોડાયેલી કોઈ બાબત હોય, શ્રમ કાયદાઓથી જોડાયેલી કોઈ બાબત હોય, તો એની પર પીઆઈએલ થઈ શકે છે. આવા બે ત્રણ એક્ઝામ્પલ આપણે રજૂ કરી અને એ બતાવવાની કોશિશ કરવી જોઈએ કે જાહેર હિતની અરજી ખરા અર્થમાં જાહેર હિતથી જોડાયેલી હોય છે, એ જૂથ કે વ્યક્તિગત હિત સાથે જોડાયેલી હોતી નથી. એ પછી પાંચમા પેરેગ્રાફમાં આપણે આવવાનું અને નિષ્કર્ષની અંતર્ગત ભારતીય રાજ્ય વ્યવસ્થામાં પીઆઈએલના મહત્વને રજૂ કરવાનું. અને આ નિષ્કર્ષમાં જ્યારે તમે મહત્વ રજૂ કરો ત્યારે તમે ત્રણ વસ્તુ ઉપર ખાસ ભાર આપો. પહેલી કે આનાથી બંધારણની સુરક્ષાને બળ મળ્યું છે, નંબર વન. નંબર ટુ, આનાથી મૂળભૂત હકોનો વિસ્તાર થયો છે અને મૂળભૂત હકોને રક્ષણ મળ્યું છે. નંબર થ્રી, આનાથી ન્યાયની પહોંચનો વિસ્તાર થયો છે, એક્સેસ ઓફ જસ્ટિસનો વિસ્તાર થયો છે. આ ત્રણ મુદ્દાના આધારે નિષ્કર્ષમાં પીઆઈએલના મહત્વને એસ્ટાબ્લિશ કરી આપણે આપણા જવાબને પૂર્ણ કરવો જોઈએ. અહીંયા આ પ્રશ્નની ચર્ચાને વિરામ આપીશું. Thank you very much. જય હિન્દ, નમસ્કાર.